સર્વે ભગવદીય વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. ગુસાઈજી મહાપ્રભુ કી જય હો. ગુસાઈજી મહાપ્રભુજીના ઉત્સવ માટે આપણે જલેબી બનાવવા જઈ રહ્યા છે અને એના માટે જોઈશે 1 કપ મેંદો અને 1 ચમચી જેટલો બેસન અને ઘરનું મોડું દહીં. આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરીને આપણે સરસ મજાની પ્રભુ યોગ્ય સામગ્રી આપણે સિદ્ધ કરવાના છીએ. અહીં આપણે ઘરનું મોડું દહીં લીધું છે અને મેંદો અને બેસન છે એની સાથે જોઈતા પ્રમાણમાં આપણે દહીં ઉમેરીશું અને આપણે એને મિક્સ કરી લઈશું. હવે જોઈએ કે આપણે મેંદો અને બેસન સાથે દહીં નાખ્યું છે અને એ ઉમેરી દઈશું અને બરાબર આપણે એને મિક્સ કરી લઈશું. આ સ્ટેજ ઉપર આટલું થીક આપણે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે અને હવે આપણે એમાં જેટલા પ્રમાણમાં જોઈશે એટલા પ્રમાણમાં આથો આવ્યા બાદ આપણે જલનો ઉમેરો કરીશું. જોઈ શકો છો કે અહીં મેં એક વિસ્ક લીધું છે અને વિસ્કથી આપણે આ જે મિશ્રણ સવારે તૈયાર થઈ ગયું છે એની આપણે હવે જલેબી બનાવવાના છીએ. ખૂબ સરસ આથો આવી ગયો છે અને આ મિશ્રણને આપણે એક જ સાઈડ એક સરખું સરસ મજાના હલાવવાનું છે અને આવું આપણે બેટર તૈયાર કરવાનું છે. થોડું જ આપણે જલ ઉમેર્યું છે અને આપણું સરસ મજાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આવું મિશ્રણ આપણે જલેબી માટે તૈયાર કરવાનું છે. આ પરફેક્ટ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો કે હું વિસ્કથી એને કન્ટિન્યુ ચલાવું છું અને સરસ મજાની એમાં એરેશન થશે, એટલે કે સરસ મજાનું એ ફૂલી જશે અને આપણું આ મિશ્રણ હવે તૈયાર થઈ ગયું છે. અહીં હું થોડો કેસરી ફૂડ કલર ઉમેરું છું. તમે ન ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. જોઈ શકાય છે કે સરસ મજાનું આપણું મિશ્રણમાં થોડો જે કલર ઉમેર્યો હતો એનો સરસ કલર આવી પણ ગયો છે. અને હવે જે આપણું આ મિશ્રણ છે તે બરાબર એકરસ થઈ ગયું છે. તો હવે આપણે એના માટે તૈયારી કરવાની જોઈ લઈએ. એક ગ્લાસ લઈશું અને મેં અહીં એક કોન લીધો છે, પ્લાસ્ટિકનો કોન લીધો છે અને એમાં આપણે આ મિશ્રણ છે એને ભરીશું. જો તમારી પાસે કોઈ પણ કોન ન હોય તો તમે દૂધની પ્લાસ્ટિકની જે થેલી આવે છે એમાં પણ આ મિશ્રણ ઉમેરી અને જલેબી પાથરીને બનાવી શકો છો.
જોઈ શકાય છે કે આપણું સરસ મજાનું બધું જ મિશ્રણ છે એ આપણા ગ્લાસમાં જે કોન છે એમાં આવી ગયું છે. અને હવે આ કોન છે એને આપણે રબડથી ટાઈટ કરી લઈશું. પહેલાંથી આપણે એને નીચેથી કટ કરવાનું નથી. આપણું જે મિશ્રણ તૈયાર થયું હોય તે ભરાયા બાદ ઉપર આપણે રબડથી એને બાંધી દઈશું અને ત્યારબાદ જ આપણે એમાંથી કટ કરીશું અને ત્યાં સુધી આપણે એને સાઈડમાં રાખશું, કારણ કે પહેલાં આપણે ઘી ગરમ કરવા માટે મૂકવાનું છે અને ખાંડની ચાસણી પણ બીજી સાઈડ તૈયાર કરવા માટે આપણે મૂકી દેવાની છે. તમે જોઈ શકો છો કે મેં અહીં ગાયનું ઘી લીધું છે. તમે ચાહો તે ઘી લઈ શકો છો, પણ પ્રભુ યોગ્ય સામગ્રી માટે આગ્રહ રાખીશ કે ગાયના ઘીનો આપણે ઉપયોગ કરીએ. હવે જે ઘી છે એને આપણે ગરમ થવા મૂકવાનું છે અને બીજી સાઈડ છે એમાં આપણે ચાસણી કરવાની છે. બંને વસ્તુ આપણે સાથે જ તૈયાર કરીશું. મેં એક વાટકો જેટલી ખાંડ લીધી છે, આશરે 200 ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને એ ડૂબે એટલું જ આપણે એમાં જલ ઉમેરવાનું છે અને ગેસ આપણે ચાલુ કરી દઈશું અને ઘી પણ આપણું સાથે ગરમ થઈ રહ્યું છે. આપણે એમાં જ જલેબી પણ ઉતારવાની છે. તમે જોઈ શકો છો કે સાઈડમાં ચાસણી પણ આપણી તૈયાર થઈ રહી છે. આપણું ઘી ગરમ થઈ ગયું છે. ત્યારબાદ આપણે જે આપણો કોન છે એને આગળથી કટ કરી લઈશું અને જેવી તમારે જાડાઈ મુજબની જલેબી બનાવવી હોય એટલું આપણે આગળથી કોનને કટ કરવાનો છે. હવે આપણું જે ઘી છે એ સરસ મજાનું ગરમ થઈ ગયું હોવું જોઈએ અને ત્યારબાદ આપણે એમાં જલેબીનો શેપ આપતા જઈશું. જોઈ શકો છો કે અંદરથી બહારની તરફ ગોળ ગોળ હું આ જલેબીનો શેપ આપી રહી છું અને પૂરું થવા આવે ત્યારબાદ એ કોનને જે ખૂણો છે એને ફરીથી આપણે અંદર લઈ લઈશું, એટલે આપણી જલેબી ખુલશે નહીં, સરસ મજાની તૈયાર થશે. આપણું બેટરનું જે પ્રમાણ છે તે માપસર હતું એટલે સરસ મજાની આપણી જલેબી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે જલેબી સરસ પડી પણ રહી છે અને નાના એવા ચમચાથી આપણે એને પલટાવીશું અને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. જ્યારે એમ થાય કે બરાબર ચડી ગઈ છે ત્યારે ચેક કરી અને આપણે એને અલટાવી પલટાવી અને પકાવી લઈશું અને બીજી સાઈડ આપણી ચાસણી પણ તૈયાર થવા માંડી છે. આવી જ રીતના આપણે એક પછી એક બધી જ જલેબી ઉતારી લઈશું અને સરસ મજાની પ્રભુ યોગ્ય આપણે સામગ્રી માટે જલેબી તળીને રેડી રાખીશું. અને આ રીતના બધી જ આપણે જલેબી ઘીમાં તળી લઈએ. તમે ચાહો તો ઘીની બદલે તેલનો ઉપયોગ પણ કરી શકો છો.
તેલમાં પણ કોઈ વાંધો નથી આવતો, પણ પ્રભુ યોગ્ય સામગ્રી છે એટલા માટે હું ઘીનો આગ્રહ કરું છું. હવે આપણે એને પલટાવતા જવાની છે અને તમે જોઈ શકો છો કે સરસ કલર પણ એનો આવી ગયો છે. અને આવી રીતના આપણે એક પછી એક બધી જલેબી કરતા જવાની છે. થોડી જગ્યા લાગે તો ફરીથી આપણે આ રીતે એક જલેબી એમાં મૂકી શકીએ છીએ. બીજી સાઈડ પણ થોડી જગ્યા છે તો એમાં નાની એવી જલેબી હું મૂકું છું. ઘી છે એટલે સરસ મજાની એની સુગંધ પણ આવી જશે અને ખૂબ સરસ જલેબી પણ તૈયાર થઈ જશે. આપણે જે આગળ પાછળ પલટાવતા જવાની છે અને ચેક કરતા જવાની છે. જલેબી ચડી જાય એટલે આપણે એને બહાર લઈ લઈશું અને આપણી તૈયાર થતી ચાસણી છે એમાં ઉમેરવાની છે. હવે જે આપણી જલેબી છે તે એકબીજા સાથે ચોંટી ગઈ હોય તો તમે આવી રીતે ચીપિયા વડે પણ અલગ કરી શકો છો અને બધી સાઈડ આપણે પલટાતા જવાનું છે અને ચેક કરતા જવાનું છે. જો કોઈ સાઈડ કાચી લાગે તો એને એ સાઈડ ચડવા દેવાની છે. અને જલેબી છે એ હંમેશા છીછરા વાસણમાં ઘીમાં તળવી જોઈએ. એટલા માટે જો તમે તેલમાં તળતા હોય તો તમે ઊંડા વાસણમાં પણ તરી શકો છો. તો આવી રીતના આપણી જલેબી એક પછી એક તૈયાર થઈ રહી છે અને આપણી ચાસણી પણ ઉકળી રહી છે. આપણે એક તાર જેવું આપણે ચાસણી કરવાની છે. તો જોઈ શકો છો કે સરસ જલેબીનો કલર આવી ગયો છે અને જલેબી વચ્ચેથી અને બધી જ સાઈડથી પ્રોપર ચડી ગઈ છે. વચ્ચેથી ન ચડી હોય તો તમે ઘીવાળા ભાગમાં વચ્ચેથી સહેજ પ્રેસ કરીને પણ તળી શકો છો. આવી જ રીતે આપણે આટલા જ લોટમાંથી એક થાળી ભરાય એટલી જલેબી સિદ્ધ કરીશું. અને હવે ચાસણી પણ ચેક કરી લઈએ. આપણે ચાસણીનો ચિકાસ નહીં પણ એક તાર જેવો આપણે કરીશું અને સરસ મજાની આપણી આ બધી જલેબીને એક પછી એક ગરમ જ આપણે ચાસણીમાં ઉમેરતા જવાની છે અને સરસ પ્રભુ યોગ્ય આપણે સામગ્રી તૈયાર કરીશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણી બધી જ જે બેટર હતું એમાંથી ચાસણી તૈયાર થઈ ગઈ છે અને કેસર છે એ આપણે લઈશું અને જે આપણી ચાસણી તૈયાર થઈ રહી છે એમાં આપણે કેસરના તાર ઉમેરીશું. સરસ મજાની સુગંધ પણ આવશે અને કેસરનો કલર પણ આવશે અને પ્રભુને સોહાય એવી સુંદર જલેબી સિદ્ધ થશે. તો આવી રીતના આપણે જે ચાસણી છે એમાં કેસર ઉમેરી દઈશું અને પછી એકદમ એને મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે સરસ આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે અને આપણે એને કેસર સાથે એકદમ ઘોટી લઈશું એટલે સરસ એમાં કેસરની સુગંધ પણ ભળી જશે અને સ્વાદ પણ સાથે વધી જશે. હવે આપણી જે ચાસણી છે એને આપણે પલટાવતા, સોરી, જલેબી છે એને પલટાવતા જઈશું અને આપણે જે ચાસણી તૈયાર કરેલી છે એમાં એક પછી એક આપણે ડુબાડતા જઈશું અને આપણે વધારે વાર રાખવાની નથી. બસ બે આપણે ઉમેરીએ ત્યારે આગળની એક એક એવી રીતે આપણે એને બહાર લેતા જવાની છે. વધારે વાર આપણે ચાસણીમાં રહેવા દઈશું તો જલેબી પોચી પડી જતી હોય છે. તો જલેબી માટેની આ જે પ્રોસેસ છે તે તમને કેવી લાગી? ગુસાઈજીનો ઉત્સવ છે તો આપણે વૈષ્ણવો ઠાકોરજીને રસરૂપ એવી જલેબી સિદ્ધ કરાવીને ધરાવતા હોય છે. આ વૈષ્ણવ મેં ગૃહ સેવાની રીત પ્રમાણેની જલેબીની સામગ્રી આપને બતાવી છે. તો આવી જ રીતના આપણે બધી જ ચાસણીમાંથી લઈ લઈશું, જલેબી બહાર થાળીમાં બહાર લેતા જઈશું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ પ્રભુ યોગ્ય આપણી બધી જ જલેબી તૈયાર થઈ ગઈ છે અને હવે સરસ મજાની આપણે એને સજાવટ પણ કરી લઈશું. પિસ્તા અને કાજુથી અને ગુલાબની પાંખડીથી મેં આ જલેબીની સજાવટ કરી છે. તો મને આશા છે કે આપ સૌને આ મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો બીજા સુધી શેર પણ કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ પણ કરી દેજો, જેથી નવા નવા વિડીયોની જાણકારી આપને પણ મળતી રહે. શ્રી ગુસાઈજી પરમ દયાળ કી જય.